ડભોઈ શહેરમાં અને તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. સિઝનનો કુલ ચાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બાગાયતી પાક સહિત કપાસ અને ડાંગર માટે હાનિકારક. ડભોઈ સહિત તાલુકામાં વીતેલા ચોવીસ કલાકમાં દોઢ ઇંચ વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ ડભોઈ પંથકમાં છેલ્લા પાંચ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગત મોડી રાત્રિથી પુનઃ વરસાદ શરૂ થયો હતો. મુખ્ય માર્ગ ઉપર, રસ્તા ઉપર પાણી જ પાણી જોવા મળે છે. બાર કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. રાત્રિના સમયે પણ વરસાદ હતો. નવરાત્રિ પૂર્વે વરસાદે વિરામ લેતો હોય છે, પરંતુ હાલ સાલો મેઘો હજુ રૂકાતો નથી. આયોજકો ગરબા ચોક તૈયાર કરવા માટે મથામણ કરી રહ્યા છે. બીજી બાજુ વરસાદી માહોલને લઈને ખેતી ઉપર પણ અસર જોવા મળી રહી છે. ખેડૂતોની ચિંતામાં વધારો. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.